પાછળ રથ દોડાવ્યો છે. આ બાજુ બલભદ્રને ખબર પડી એનો રથ આવી ગયો છે, સામ સામું યુદ્ધ થવાની તૈયારી છે. અને યુદ્ધ થયું. જરાસંઘ પેલા તો રાજી થઈ ગયેલો હતો કે અઢારમી વાર આપણને એની સામે લડાઈ કરી અને પછી બલભદ્ર સાથે હોવાથી બધાને પરાસ્ત કરી અને દ્વારકાની અંદર જાય છે. અને દ્વારકાની અંદર ભગવાનનું સ્વાગત થાય છે અને સ્વાગત થાય છે ભગવાનનું. અને ભગવાન દ્વારકાધીશ રૂકમણીની સાથે નગરની અંદર પ્રવેશ કરે છે. આખા નગરજનો બધા આનંદમાં આવી જાય છે. અને પછી નગરની અંદર રૂકમણીને એના ખંડની અંદર લઈ આવવામાં આવે છે. બધા વિચાર કરે છે કે પણ દ્વારકાધીશની સાથે એના વિવાહ ક્યારે થશે? અને વિવાહની તૈયારી કરવી તો રૂકમણી બાજુ તો કોઈ છે નહીં, એનું કન્યાદાન કોણ કરશે, એના વિવાહ કઈ રીતે થશે? અને આવી રીતે વિચાર કરતા કરતા રૂકમણી મનની અંદર વિચારે છે કે કેવા સુંદર વિવાહનું આયોજન હતું. જો મારો ભાઈ માની ગયો હોત તો આજે વિવાહ સમાજની વચ્ચે સુંદર રીતે મારા માતા પિતા કન્યાદાનમાં બેસત અને કેવું સરસ થાત. પણ મારા ભાઈએ આ બધું જ બગાડી દીધું. પણ આ વાત ત્યાં રહેલા બધાએ સમજી લીધી અને નક્કી કર્યું કે ભલે રૂકમણીનું કોઈ અહીંયા ન હોય, પણ અમે બધા ભેગા થઈ અને રૂકમણીના વિવાહ દ્વારકાની અંદર જ કરશું. અને એવા સુંદર રીતે દ્વારકાને શણગારવામાં આવ્યું છે. અને ભગવાનના વિવાહની તૈયારી આપણા ભાગવતની અંદર પણ થઈ છે. તો આવો બે મિનિટ, હવે વરરાજા આવી રહ્યા છે કૃષ્ણ ભગવાન, તો આપણે હવે વિવાહને સુંદર રીતે માણીએ. અને આ ભાગવતની અંદર વિવાહનો જે પ્રસંગ છે એ ભગવાનના વિવાહનો, આજ સુધી જે વિવાહ કર્યા ને એ લોકાચારના વિવાહ કર્યા, એ શેના વિવાહ હતા? લોકાચાર, આપણા સ્વાર્થના, આપણા વ્યવહારના. આપણે કંકોત્રી આવી હોય ત્યાં કંકોત્રી દેવાની, આપણે કંકોત્રી ન આવી હોય ત્યાં કંકોત્રી નહીં દેવાની, એવા હતા. પણ આમાં તો એ કઈ છે જ નહીં. આમાં ક્યારે કોણ જાનમાં વયું જાય, ક્યારે એ કઈ ખબર નથી. એટલે આમાં કોણ રૂકમણી છે અને કોણ કનૈયો છે એ કઈ ખબર પડતી નથી. બધું એક મેકની અંદર છે.
એક સરસ વાત છે કે દાદા હતા સાઠ વર્ષના. આ કથાની વાત છે એટલે એ સાઠ વર્ષના દાદા જાતા હતા, એટલે એક છોકરાએ પૂછ્યું એને કે દાદા તમે ક્યાં જાઓ છો? એટલે દાદા કે અહીંયા કથા છે, દ્વારકાધીશનું બધું પૂજન ને એવું બધું છે, એટલે અમે જઈએ છીએ કથામાં. આમ વળી ગયેલા છોકરો વયો ગયો. થોડોક સમય થયો, બે પાંચ વર્ષ જેવું છે, અને એકવાર દાદા પાછા જતા હતા, એક છોકરો એને મળ્યો, પૂછ્યું દાદા ક્યાં જાઓ છો? એટલે કે કથામાં. કેટલી ઉંમર છે? તો કે સાઠ વર્ષ. સાઠ વર્ષની ઉંમરે કે દાદા વાંકા વળી ગયા હતા. પાછો એ છોકરો મળે છે, દાદાને કહે છે, પાછો પૂછે છે પાંચ વર્ષ પછી કે દાદા તમારી ઉંમર કેટલી? એટલે દાદા કહે છે પાંચ વર્ષ. એટલે કે દાદા તમારી ઉંમર પાસઠ કેમ? તો કે હું તું પાંચ વર્ષ પહેલા મળ્યો ત્યારે હું સાઠ વર્ષનો હતો અને કથામાં ગયો, સત્સંગમાં ગયો અને ત્યારે મને ખબર પડી કે સાચું જીવન શું છે, અને એ જીવનની ખબર પડી એને પાંચ વર્ષ થયા, એટલે મને તો મારી સાચી ઉંમરની ખબર જ પાંચ વર્ષથી પડી છે. એટલે આ પાંચ વર્ષ કથામાં ગયો ને પછી મારી ઉંમર પાંચ વર્ષની જ છે. આ જીવન કથામાં પ્રાપ્ત થાય છે. એક ચોર ચોરી કરી અને રાજ્યમાંથી ગયો અને એ ચોરને પકડવા માટે સિપાહીઓને આજ્ઞા કરી રાજાએ કે અહીંયા જેટલા પોલીસ વાળા છે એને બધાને કહી દેવામાં આવે. બત્રીસ પોલીસ વાળા ઉભા રાખ્યા. આ દર વખતે ચોરી થાય, કોઈ ચોર પકડાતું નથી, જાઓ તમે આ ચોરને પકડો, નકર ફાંસીની સજા બત્રીસે બત્રીસ ને આપી દે. બત્રીસ.